દિવ્યાંગજનોના લાભ અંગે નડિયાદ કલેક્ટર કચેરી ખાતે કમિશનરની અધ્યક્ષતામાં સમીક્ષા બેઠક યોજવામાં આવી હતી. આ બેઠકમાં જિલ્લામાં The Rights of Person with Disability Act 2016 અંતર્ગત દિવ્યાંગજનોના શિક્ષણ, આરોગ્ય, સરકારી યોજનાઓ અને એક્સેસિબિલિટી અમલીકરણની સમીક્ષા કરવામાં આવી હતી. શ્રી રાજપૂત ખેડા જિલ્લાને દિવ્યાંગજનો માટે આદર્શ બનાવવા માટે જરૂરી ઉપાયો અંગે મહત્વપૂર્ણ માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. તેમણે દિવ્યાંગજનોની અનામત સરકારી અને જાહેર સ્થળોએ accessibility, unique disability ID card અંગે કાયદાકીય જોગવાઈઓની વિસ્તૃત માહિતી આપી હતી. શિક્ષણ, આરોગ્ય, પરિવહન અને જાહેર સ્થળોએ દિવ્યાંગજનોને સુગમ વાતાવરણ મળી રહે તે માટે સંકલિત પ્રયાસો કરવા સૂચન કર્યું હતું. તો કમિશનરે જિલ્લાના વિવિધ એનજીઓના સભ્યોની રજૂઆત સાંભળી હતી અને તેમનો સહકાર પણ માંગ્યો હતો. તો વિશેષ રૂપે એક્સેસિબલ ઇન્ડિયા કેમ્પેઇન અંતર્ગત સરકારી અને જાહેર સ્થળોએ દિવ્યાંગજનો માટે પ્રવેશ દ્વાર, પાર્કિંગ, ટોયલેટ, રેમ્પ, રેલિંગ અને પબ્લિક ટેલિફોન જેવી સુવિધાઓ ઉપલબ્ધ કરાવવા અનુરોધ કર્યો હતો. બેઠકમાં ઉપસ્થિતિમાં જિલ્લા વિકાસ અધિકારી જયંત કિશોરે દિવ્યાંગજનો માટેની તમામ સરકારી યોજનાઓનું ચુસ્ત અમલીકરણ કરાવવા માટેની ખાતરી આપી હતી. તો વધુમાં કમિશનર વીજે રાજપૂતે નડિયાદની મૂક બધિર બાળકોની નિવાસી શાળા એસજી બ્રહ્મભટ્ટ બધિર વિદ્યાલય નડિયાદ અને અંધજન મંડળ નડિયાદની મુલાકાત લઈ જરૂરી માર્ગદર્શન આપ્યું હતું. આ બેઠકમાં જિલ્લા વિકાસ અધિકારી જયંત કિશોર, નિવાસી અધિક કલેક્ટર જેબી દેસાઈ, જિલ્લા સમાજ સુરક્ષા અધિકારી, આરોગ્ય, શિક્ષણ, સિવિલ, માર્ગ અને મકાન વિભાગના અધિકારીઓ તેમજ જિલ્લાના દિવ્યાંગજનો સાથે કાર્યરત વિવિધ એનજીઓના પ્રતિનિધિઓ ઉપસ્થિત રહ્યા હતા.